ગૃહમંત્રી અમિત શાહ ને ડોક્ટર બાબા શાહેબ ટિપ્પણી મુદ્દે આમોદના દલિત સમાજે મામલતદારને આવેદનપત્ર આપી રાજીનામાની માંગ કરી હતી ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા શિયાળુ સત્રમાં સંવિધાન સંશોધનની ચર્ચા દરમિયાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે અશોભનીય અને બેહુદી ટિપ્પણી કરીને બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું હતું જે બાબતે દલિત સમાજ સહિત બહુજન સમાજમાં અત્યંત રોષ ફાતી કર્યો છે અત્રે ઉલ્લેખનીય છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની અસ્પૃશ્યતા વિરોધી ચળવળના કારણે કરોડો દલિતો વંચિતોને

ના બોલો આપણા ભારતના બંધારણન શ્રી બંધારણના ગઢવાડા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંસદમાં ગઈ તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ જે સત્ર ચાલતું હતું તે સમયે દેશના અને એવા ભૂતપૂર્વ ભૂતપૂર્વ તડીપાર એવા સંસદની અંદર બાબા સાહેબ વિશે અપજાનક શબ્દો ઉછાડી અને બાબા નું અપમાન કરેલ છે આંબેકર આંબેકર આ ફેશન બની ગઈ છે આવા શબ્દ ઉચ્ચારીને બાબા સાહેબ નું હરહરતું સંસદની અંદર અપમાન કરેલ છે તો મારું આપના મીડિયમના માધ્યમથી જાણવું કે આ દેશની અંદર શ્રી પોતાના પદ પરથી રાજીનામું આપે અને દેશની માફી માંગે નહીં તો આજે કરોડો લોકોનું આજે આ દિલની અંદર જે વસેલા ભગવાન અમારા છે સાહેબ માટે આપને અમારી વિનંતી કે તમે તાકીદે રાજીનામું આપો અને દેશની માફી માંગો નહીં તો ના છૂટકે ભરૂચ જિલ્લા અમૃતસર જંબુસર અને અંકલેશ્વર દરેક દલિતો ઉગ્ર આંદોલન બનાવશે એમાં મીણ મત કંઈ છે નથી જયભાઈ જય ભારત